ડભોઈ પોલીસે ચોરીના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડી સફળતા મેળવી હતી. ડભોઈ ચુનીલાલ પાર્ક પાસે થયેલ વકીલના ઘરે કરેલી ચોરી અંગે ડભોઈ પોલીસ સ્ટેશને ગુનાના આરોપી નાસ્તા ફરતા ઈસમને ડભોઈ પોલીસે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ડભોઈ પોલીસમાંથી મળતી વિગતો અનુસાર ડભોઈ ચુનીલાલ પાર્ક ખાતે રહેતા વકીલ રમેશચંદ્ર ભટ્ટના ઘરે ચોરી અંગે ગુનો રજીસ્ટ્રેશન કરવામાં આવ્યો હતો. આ કામના આરોપી લાખણસિંહ કતારસિંહ બાવરી સરદાર ચીખલીગર મૂળ રહેઠાણ મહેમદાબાદ શીખવાડા હાલ સુરત શહેર અલથાના ગાર્ડન સુંદર ભવનની પાછળ રહેતા હોય ડભોઈ પોલીસને બાતમીના આધારે પીઆઈ એસજી વાઘેલાની સૂચના અનુસાર પીએસઆઈ આર આર મિશ્રા અને પોલીસની ટીમ દ્વારા તેમને ઝડપી પાડી ચોરીના ગુનામાં ભેદ ઉકેલવા અંગે સફળતા મળી હતી.